જય રોમભાઈ, જય રોમભાઈ.
પાટણ જવું છે. વાહ, ગેસનો બાટલો બાટલો ભરાઈ આવો હોત તો જઈને બાટલા થઈ રહી છે આજ તો ચાલુ તેમ.
એ એ શું આ ડોકલા બોકલા ઉઠાયા છે?
અલા કોંતીલાલ, કેમ તારી બતાવો છો?
આ શું ડબલા લઈને જો આડ્યો છે?
ગેસ ભરાવા જાઉં છું, ઘરમાં થઈ રહ્યો છે.
ઓ તારી ઘરમાં ગેસ થઈ રહ્યો છે એમ?
હા,
ઓ ગેસ ઓ પડ્યો, ઓ હમણાં આવો.
ચમ
મેલ હાલ સાઈડમાં મેલ.
શું જો આ ધારી બારી ચમ લઈને નીકળે પડ્યા છો? પણ આ બે જ બે ખાતા ઠેલી ઉપર
મોસો ટાળે ખાતરની ઠેલી પર બે એવો દેખાય તને?
તો ચોકન બે કાયમ તો ભોય બે જ જો કોથળા ઉપર ને બોથડા ઉપર.
આ ભાડ્યું છે?
આ તો હું ખેતરમાં સાર લેવા લઈને જઉં છું. આ તો
હા, આવું નહીં હોય, મોસો ટાળે એડવર્ટી કરાવવાનો.
બે જા બે જવાના પર ભાઈ.
હા, આટલો ટાળ
કાટલો પણ ચોથી લાવો.
વાપરતું નહીં છે. મોસો ટાળ
આ બે જા ભાઈ વાના બે.
ના બે કોણથી મોસો ટાળ.
આ લે ભાઈ, તું મોસામ બે. પણ આટલી બધી
ગોદડું લેતા, ગોદડું લેતા, ગોદડું.
તારું મારેલું છે, ચાય બાય કોઈ નહીં, બધો ક્ષેત્રમ. હું એકલો ગેસ આ તો બાટલો ભરાવા જતો હતો.
ઓય ભોય બેસ.
અને તમે એટલે આટલી બધી દાદાગીરી?
બે હતો ના હોય, ભોય બે.
એટલે મોસો મારો છે, બધું મારું છે, તું મને કોઈ આવે
એ બધું તારું હોય, હાલ બધું મારું છે, ભોય બે.
એટલે પણ તું આવો.
અને વાત કહું તમને, આ ગેસના બાટલા ને બાટલા ભરાવાના પૈસા મળે તમને?
હા,
આ બેંકો લોન લીધી, તમારે કોઈ બાપ દાદાની બેંકો થી લે?
સી બેંકો?
એટલે તમે હપ્તા ભરતા નહીં, જેમ મન ફાવે એમ કરો છો.
એ તો ત્રણ વાગે કીધું છે સાહેબ ને ફોન આવે એટલે હાલ દે. હું જઈ
ત્રણ વાગે બે વાગે કોઈ નહીં સાહેબ, હીરા નહીં આવી, સાહેબ બદલાઈ ગયા.
તારે કે સાહેબ આયા વળી?
આ બેઠા હીરા
એટલે તું ખેતરમાં સાર લેવા જોઈને શું સાહેબ જોયે?
એ બધા દાડા જતા રહ્યા, એ બધા દાડા ગયા.
હા, અને ચારનો સાહેબ કોને પદ આલ્યું તો? ના, હા,
એ હીરા આયા હતા, હીરા એ બધું આપણે ઊંપી ગયા છે. હવે બેંક નો વાલો આપણા હાથમાં આવી ગયો છે.
ના હોય તે તો ખાસ તને હપ્તા બાકી છે.
અને તાણી ખાસે દાડા નહીં, બધાના આવી જવા ત્યાંથી. તું હપ્તો કાઢ.
હપ્તો તો કોંતીલાલ હજી કણ આયા નહીં.
બીજી એ બીજી કોઈ વાત નહીં, તું તું વેચાઈ જા, ગમે તે વેચાઈ જા, હપ્તો લાય.
ચોકન વેચાઈ જુ. અલ્યા પેલા ફોન કર્યો, ત્રણ વાગ્યા પછી પૈસા હાલવાના છે.
એ નહીં, બધું ભૂલી જા, એ બધું સપનું સમજીને ભૂલી જવાનું.
હાલ તો કોંતીલાલ નહીં તારે નવું જ વાગે.
આ બધું નવું ચાલુ થયું.
તમે તો આજ લો, આ સોપડો પકડીને તરત આવી જાય. લાવો પૈસા તો લાંબા પૈસા યાર.
ના ના, તું પૈસા કાઢ, હપ્તો કાઢ, તું હપ્તો કાઢ.
અલ્યા હપ્તો તો હું કીધું ત્રણ વાગે હાલવા હાલ લે.
આ એટલે આ તારા છું, આ કેટલા કેટલા તારા હપ્તા બાકી છે? હા, આ ત્રણ હપ્તા તારા બાકી બોલે છે, તારા પૈસા આલવાના નથી કે હવે
કેટલા બાકી છે? અલ્યા બે હપ્તા બાઉન થયા હતા, ત્રીજો હપ્તો ચાલુ છે હપ્તો.
પૈસા આલવાના છે, ગુંધું કરાવવાના છે.
અલ્યા પૈસા હાલ્યું યાર, પણ શાંતિ રાખો, પૈસા અમારે ત્રણ વાગે યાર.
ત્રણ વાગે બે હાલ જોવી, હાલ જોવી, ગમે ત્યાંથી કાઢ, ઘરમાંથી કાઢ.
હાલ તો હાલ તો ચોથી લાવો. ઘરમાં તારું ચાવી મારેલી.
ઓઠ ઉભો થા, ઓઠ.
અલ્યા તારું.
માનેલું યાર, ધારી વાળી ના બતાવે લે આવી ત્યાં શું યાર દાદાગીરી કરો છો યાર?
હેડ પૈસા લાય, પૈસા લાય તું.
તારે અને તમે આવી દાદાગીરી કરો છો.
દાદાગીરી તો થાય કાયદેસર.
તમને કેટલી બેંક વાળા કેટલું આલ્યું છે પૈસા લેવાના?
કશું આલ્યું નહીં તું ઊંધી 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 વાતો કરી આલ્યું.
અલ્યા કોંતીલાલ યાર, તમે આવું ના કરો યાર, અમે ગરીબ છે યાર, શું કામ અહીં નાખો તમને?
ગરીબ છો તમે, તમે ચોથી ગરીબ દેખો છો લ્યા.
અલ્યા પણ લોન લીધી બેંકમાં લીધી ને તમે યાર આવી હવાલો લઈને તમે આવી જા મારવા યાર.
એ આ બેંક આપણા હાથમાં આવી ગઈ છે ભાઈ.
એવું છે? પણ હું તો આજ ખાતર લાવ્યો રૂ અને પૈસા છે ને ત્રણ વાગ્યા
ઓવે એ એ બધું ચોથી લાયા હતા તું, પૈસા નતા તો
પેઢીમાંથી બાચી લાવ્યો છું નાખવા માટે.
એ માર ના જોવાનું, પૈસા કાઢ.
પૈસા તો હું ઉભા હું ઘરમાં જો પડ્યા હોય તો જોતા આવું, ના કે કોકના ભાઈ ઉછી ના લાવું.
સારું લેતા હતા ઉપર હેડ લેતા પૈસા ના, ગમે તે કરીને પૈસા લાય. પાળો કે લોનો લે આવી છે, આમ કરું તેમ કરું, પૈસા ભરીને કેતા લે ના પહોંચો તો ના લેવાય લોન ની બોન.
કોંતીલાલ, એક હપ્તા સવાર થી છે, એક હપ્તો આલું અને બીજો પછી હપ્તો હું આલું.
એમ ના થાય, બધે બધા જોઈ મારે
બધે બધા હપ્તા ચોટ લાવું તાર. ત્રણ વાગે આવજે કીધું, ત્રણ વાગે આવજે. આ એક હપ્તા સવાર થી છે.
તો એક હપ્તો હાલ લાય અને ત્રણ વાગતા વાગતે બીજા બે હપ્તા બાકી રહી, ત્રણ વાગતા વાગતે પૈસા આવી જવા જોઈ, નકર તારે ઘર વેચવું પડશે.
આજ આજ પૈસા નહીં મળે.
તને કઈ દીધું જોઈ.
આ એક હપ્તો આલો, મારે બાટલો ભરાવા જવાનું તો એમાંથી આલી દઉં છું.
એ બાટલો બાટલો તું તાર ભાઈ સુરા હલગાય યાત્રા ઉપર જાય નદીમથી.
નદી મેં અધર રેલા છે, ગોમ સાફ કરી નાખ્યું, અધર બાવળિયા કોલ સમજ્યા.
એ તારા જેવા લાકડા લાકડા તું ઠૂંઠું જ છી, શું રાખી?
ઠૂંઠું નહીં રહ્યું હવે તો, ઠૂંઠું હોય તો ખોદીને કાઢી લાવો.
લાય પૈસા લાય.
આ એક હપ્તો છે, આ પચીસો રૂપિયા. પાછા અમુક તાચિંગ ગણજો પાછા.
આ પચીસો અને પેલા પાંચ હજાર, બે હપ્તાના પાંચ હજાર.
હવે એક હપ્તો હાલનો બાકી રહ્યો. હવે જે એ તો હાલ સાલું હપ્તો છે, સાલું હપ્તો ચોથી હાલ્યું તરત.
આ હો હોય પણ કમ્પ્લીટ આ ત્રણ વાગતે વાગતે પૈસા આવી જવા જોઈ.
આ તરસીભાઈ પૈસા હાલશી તો હાલી દે, ના કે હું બે દાડા છેડ હપ્તો હાલી બીજો.
હું તને જોણું, તળસીભાઈ જોણું,
તરસીભાઈ ત્રણ વાગે કીધું, ફોન કરે ત્રણ વાગે આવે એટલે હાલ્યું.
તળસીભાઈ બળસીભાઈ મારે કોઈ જોવાનું નહીં. મારે શું કે ત્રણ વાગે સોમે હપ્તો આલ્યો કે ના આલ્યો એ જોવાનું.
એટલે તમને હવે ફોન કરવાનો પેલા સાહેબને ફોન કરવાનો?
સમજી લેજે ને પછી શું ખબર સાહેબ બાહેબ કોઈ નહીં, જે કરવું ને આપણે કરવાનો.
હા,
ફોન બંધ જે કરવું સમજો.
એટલે હવે તમને ફોન કરવાનો.
હા મને કરવાનો.
હા રોડ.
સાહેબ કોણ?
હવે કોંતીલાલ સાહેબ તાર બરાબર, કોંતી સાહેબ.
હા હવે શું કઈ બોલાવાનું? હા એમ જો તમે મજા કરો.
હા, હવે બાટલો ભરાવા જાવ, શું કરું હવે?
એ હવે કીધું તો ખરા, ચોકથી જા, કોકના સોરીઓ તો કરી હતી, કોકના હેતરા બેતરા સોરી લાવી જા. એય વાય વાય,
શું છે હવે હપ્તો આવેલો ને હવે શું છે તાને?
હું હેડ્યો હજી વાયથી. હું હતો એટલે કે તું પાછો ચમજો.
હું તો હવે ઘરમાં જ.
હું અહીંથી નીકળું બહાર, પછી તાર જવાનું.
હા, અલ્યા પણ મારે પેલું પાણી આવ્યું છે, ભરવું છે.
અને વાપરી લે, આ ફર તો થાપ જ છોડી છે.
હા, હા,
જો એને કઈ ત્રણ વાગતા વાગતા પૈસા નહીં આવી તો એને કઈ માથું આટલાથી કપાઈ ગયેલું પડ્યું છે, વાર રાખજે.
કોંતીલાલ એમ ના કાપી નાખાવા.
આ કોનથી છે, કોનથી કોનથી સાહેબ
હારું હારું, હાલ લે હેડો કોંતી બસ.
પૈસા લઈને કોનથી કે હવે બે જાના હેટ કોમ કરે આવી જા, હવે જા.
હા હા, હવેલી પે આ જાય.
ગંગારામ છોડવો નહીં મને.
અલ્યા ગટ્ટુ નહીં મેલવો.
નાખો
અલા ગામમાં કજ્જો દેખજો
ઓવે ઓવે ઓવે, કજ્જો થોડે કજ્જો કરવા હેડ્યા છો.
કુના જોડે.
પેલા નહીં બેંક ના સાહેબ રેન કોનથી મૂછો આમ આમ કરી એરિયા ઓબડી એ.
અલા એ તો મારે ઘેરે આવ્યો હતો,
કેમ તાર ઘેર શું કરવા આવ્યો તો?
હપ્તો લેવા આવ્યો. મને તો બે થાપો મેલીને પચીસો રૂપિયા લઈ ગયો.
અને તે હપ્તો આલ્યો?
હવે હું તો પચીસો રૂપિયા લીધા
અલ્યા મૂર્ખા મૂર્ખા શું લેવા હપ્તો આલી?
કે મને સાહેબ બધું આલીને જ્યાં છે, તમે હપ્તો આલી દે.
એટલે તું એના બીવાઈ ગયો તો?
એટલે આ તારી મોટું બધું લઈને ગળે મેલ્યું તું મને તો કે હાલ દે,
અલ્યા ઢોકળી પાણી લઈને મરી જા મરી. અમે આબરૂ ખોઈ, આબરૂ ગામની આબરૂ ખોઈ.
કે બધાના હપ્તા આવી ગયા છે કે
અલ્યા કોઈનો હપ્તો નહીં આલ્યો, અમે હપ્તો નહીં આલ્યો.
તાણે અમે તો એને પટકવા હેડ્યા છે. હવેલી ઉપર જવું છે અહીંયા ને મોટા હવેલી વાળા થઈ ગયા છે કે એટલે આ હવેલી એને ગાડી નાખવી ઉપરથી ઉતારવા.
અને શું કર્યું પાછું ખબર છે? ગંગારામના બોરે તાળું વાંચી લીધું ફટ
તાળો મારે.
એવું.
દઈને.
શીલ મારે કી.
અને આ ગાભાને શું કર્યું? ગાભાને જઈ અને ઘર મારે કોટાનો છે, છોકરાને બીવરાયો, થાપો છોડી છે.
મારા છોકરાને રવલાને માર્યો. અલ્યા આર્યો હમત તો છે શું?
તા મને મને તો કે હવેલી પર ત્રણ વાગે હપ્તો આલી જાય એમ કીધું પાછું.
હેડો એટલે હવેલી.
આજ તો મને થાપો છોડી ગયો ને, આજ તો મુએ બદલો લઈ લીધો, આજ તો મુએ થાપા હોડો.
અલ્યા અમે તો ત્રણ દાડાથી હુંઠિયા ભાટી રાખવા પૂછો કે ગંગારામને ક્યારના હેડ્યા છો?
એટલે મને તો નથી ખબર. લે હડો તાર, આજ તો હડો.
હેડો
હેડો.
એવો હપ્તો આલે છે કે સોમલે બોમલે પેલા બે આ શીખો છે આઈ ના આલી તો ખબર છે કોનથી બધું વેતરી નાખશે. આવશી હોત પડતે પડતે ચો જાય. હવે હું થાક્યો છું, હું હવે કર્યો આરામ. હાય
સાહેબ,
તો સાહેબ,
સાહેબ લોન લઈ સાહેબ.
એ લોન આલવા આવજો સાહેબ.
એ કસ્ટમર, આ કસ્ટમર
એય હપ્તો લઈને આયો,
ઓવે ઓવે, હપ્તો આલો છે ને સાહેબ આવો.
બીવાઈ ગયા, બીવાઈ ગયા, લાયા તો ખરા.
ઓવે ઓવે, તો બીવાવું પડે ભાઈ.
આ ભોય, આ ભોય.
અરે સાહેબ ભાઈ ભારે તો અમારે તો બીવા બીવાવું પડે ભાઈ અમારે.
આ કદાળિયા બદાળિયા લઈ લઈને આયા છો લે. અલ્યા કદાળિયા બદાળિયા લઈ લઈને આયા, મજૂરી કરી કરીને લાયા હપ્તા.
અલા ઓવે, ખાડો ખોદવા ગયા કોઈ લાવો હવે હપ્તો આવતા હોય ને પછી બીજું કામ કરશે.
તો મજૂરી કરવી પડે, બધું કરવું પડે. ના આલો તો ચો જો
અને ગાભો ઘઉં વાટતો રહ્યો કે લાવો તમે હપ્તો આવતા હોય પછી.
હપ્તો કીધું હાલતા આવું સાહેબ ને.
કાઢો.
ઓય આવો નેસા તો આવો.
ઓય પેલા લાઈનમાં બારો, લાઈનમાં બારો,
આવો, આવો.
તો લાઈનમાં લાઈનમાં આટલા પારો
લાઈનમાં બારો.
ઓ લેનમાં ઉભો રહેવું છે.
લાઈનમાં
કાકા લાઈનમાં આવો કે
ઓ હમણાં અગાઉ હમણાં પાછા સાહેબ ફાવે કે આપણે બધા હપ્તો વારા ફરતા માલ થાય.
વારા પરથી મારવાનો ડોક્યુમેન્ટ તમે આલો પેલા.
વારા ફરતા હપ્તો હાલવાનો તાણે.
હાલો ડોક્યુમેન્ટ.
તમે હપ્તો લેવા હતા
હપ્તો લેવા દાદા તાણી
અને આ સાહેબ ક્યારના બન્યા તમે?
સાહેબ તો બની જાય, હપ્તો લેવા આવી દો ના.
એ
એ એ
ચાલના સાહેબ બન્યા છો?
શું છે આ બધું? હપ્તો કાઢો કે હપ્તો હાલવા આવ્યો છે?
ઓય હપ્તો આલા અલા ધાર્યું લે લા ચાલુ ગાબા.
ઓલા ઓલા કાપા કાપા ઓલા
તને સાહેબ ની પદવી કને આવી?
મને બેંકે આલી.
એટલે બેંક તમારા ડોહાની હતી?
ડોહાની તો નથી પણ આલી છે. હવે સાહેબ ને ભેગા ભેગા થઈ
એટલે તારા પાસે ડિગ્રી હતી?
ડિગ્રી તો ચો છે, ચો ભણ્યા જ છે.
તો કાયદો બધો હાથમાં લીધો.
અને તાર ભણ્યો નહીં તો તું તારે મારા ઘર આગળ લ્યા ચાલનો તું સાહેબ થઈ ગયો ને મોય બેંક ના તું કાકા સોળો ચાલનો તું સાહેબ થઈ ગયો ને.
એ એ અલે
મને મારી ગયો આઈન, મને મારી ગયો ઘેર આઈને.
અલ્યા
હપ્તો કાઢ મારો પચીસો રૂપિયા લાલ્યા લાય
પાછા
એ એ તો મેલા છે ઠેકાણે.
ફેકાને મેળા લાય અને ઘેર આઈને કેમ દાદાગીરી કરતો આટલી બધી?
અરે સોમા વાગે.
સોળો સોળો.
એ અલે
એ ગંગારામ,
મારો મારો
અલે તમે હપ્તો હાલવા આયા છો કે મારવા આયા છો?
પડવા દો, ઘોડું પડવા દો.
અલ્યા મરી જાય લ્યા.
અલે સોલાવજો, અલે આવજો
બાર બાર
બસ
બસ બસ, ચૂપ ચૂપ.
રાડો ના પાડવાની વસ્તુ આપણે.
એ એ એ
તું સાહેબ થઈ ગયો હોય તો
ઓબે ઓબે જા, ઓબે
બેસ બેસ.
બેસો બેસ બેસ,
ઓબે હાથ જોડ.
કાકા વળી કે હાથ ભાઈ
હાથ જોડ,
આ
નાખ્યો એમ કહેતો હતો. આ હાથ ભાઈ નાખવાનું કહેતા હતા.
હાથ જોડ.
અલે હાથ જોડ્યા, હાથ જોડ્યા, હાથ જોડ્યા.
હા કાઉ દાઉ તું બધું આખા ગામને તું માથા ભારે થઈ ગયો, બધાને મારી છોકરાને કોઈના
મને મારી ગયો તો.
એ એ એ એ શાંતિ રાખો છો.
બોલે બોલે.
અરે ઉભા રહો ઉભા રહો.
અને સાહેબ કેવો હતો શું થયો? તું બેંકની લોન તું આલી હતી મારા ઘર આગળ કોટા નાખ્યા.
અરે ભાઈ બેંક વાળાને આલી હતી પણ પેલો સાહેબ આયા ની, આ તમે હપ્તા હતા ભરતા અને કંટાળી અને ભાઈ મને હોમો સચો તે એને મને કીધું કે તમે હપ્તા લઈ આવો.
અલ્યા હપ્તા લેવાના પણ હપ્તા રીત હોય રીત, કોઈના ઘર આગળ કોટા ના હોય.
ઉભર કાપા ઉભર. આટલા બધા ઓના જેમ કરે તું આ શા કારણે તારા બધું લેવું પડ્યું અને આ બધું સાહેબ થઈ ગયો, બધાને બીવરાય
પણ યાર તમે તમે આમ તો મોનો એવા નહીં.
એટલે ઉભર તું મેલ, તું મેલ દે, તું
તું આ પજે પડી હોય બરે પજે પડાવો છે.
એ એ એ ગંગા વાગે
કરી દે.
આ કાકા કાકા અરે ધોકો લ્યો, આ
છે ગંગા
સોળો સોળો
ધોકો લ્યો.
એ શાંતિ રાખો. મારા હપ્તો લાય પચીસો રૂપિયા.
તારો
હપ્તો લાય, હપ્તો લાય,
એ પેલા સાહેબ લોહી પીછી મારું.
લાય હપ્તો લાય.
કાકાના કમળા વળગાડું પાય તૂટી જાય.
એ લે લે લે
પચીસો
ઉપર ઉપર ગણવા દે.
પચીસો છે.
પચીસ.
કેટલી ગરમી કરતા બા બોરે આઈને તો
આ મને શું કહે કે ઠૂંઠા લાઈન બહાર. હું ગેસનો બાટલો ભરાવા જતો હતો. શું કહેતો હતો? નદી ઠૂંઠા લાઈન, કૂતરો બન, કૂતરો બન, કૂતરો બન.
ઉભા રહો. અલ્યા આવું ના હોય.
માનો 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 આમ
હા
ઉભા રાખો, ચગડા વાળો વારો
તું અમન બોલ્યા શું કહેતો હતો? હવે બોલજો. હા
એ ઠેકડાભાઈ તો હું હવે ચેવો જાણો છું છોકરો સમજી માફ કરજો.
માફી માંગ, માફી માંગ.
માફી
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હાન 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 કીધું
એવી રીતના નહીં. કૂતરો બન, કૂતરો બન, ના કૂતરો બન,
અલ્યા એવું ના હોય.
આખરે જ કેવું નહીં બનતો.
બાબા એ એ છોકરો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કૂતરો બન, કૂતરો બન.
એ
બોલ ફોન
કૂતરો બન્યો.
હથિયાર લાવ, હથિયાર લાવ, હથિયાર મેલ દો, હથિયાર મેલ દો,
હથિયાર મેલ લ્યો, હથિયાર મેલ લ્યો.
ઓય
હથિયાર મેલ દો,
અલ્યા વાગે છે.
આ તો માનો.
હથિયાર ભાઈ હવે
આવો બસ બસ.
કવિતાની હામુ હામુ ભાઈ.
અમુ બસ
મારે હેઠ
બસ બસ.
જબરો કામ કર આયો.
વહુ વહુ કર.
શાંતિ મારી ગયો.
હેડ કૂતરો કોઈ હેડ હેડ હેડ.
બસ બસ.
છોકરી કે ભાઈ.
આ મારું પાંચસો પાટણ, હા.